પાલીતાણાના જામવાળી ગામે કોઈ કોન્ટ્રાક્ટ બાબતે બે વ્યક્તિઓ પર તીક્ષ્ણ હથિયારો વડે ચાર લોકોએ હુમલો કરતા સારવાર અર્થે ખસેડાયા. પાલીતાણાના શક્તિનગરમાં રહેતા બે લોકો જામવાળી ગામ પાસે પહોંચ્યા હતા, જ્યાં કોન્ટ્રાક્ટની કોઈ બાબતને લઈ જૂની અદાવત હોય જેની દાજ રાખી આ બંને વ્યક્તિઓ ઉપર છરી અને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બંને વ્યક્તિઓને ગંભીર ઇજાઓ થતાં તેમને સારવાર અર્થે ખસેડાતા પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
તમારું નામ?
મારું નામ રમેશભાઈ ગણેશભાઈ ખેરાળા.
શું બનાવ બન્યો હતો?
કાંઈ નહીં, હું રજાવળ માંડવડા જતો હતો તો રસ્તામાં રવિભાઈના અને વિનોદભાઈના બેના માણસો આવીને ચાર જણા આવ્યા બોલેરો કેમ્પર લઈને સિલ્વર કલરનું.
હા.
એટલે તરત આવીને સીધા ઉતરીને સીધા મારવા જ મીણા કે વિનોદભાઈએ કીધું હતું કે આ લોકોને આપણે મારવાના છે, વધારે પડતા ડેમમાં દોડાદોડી કરે છે ને આપણને નડે છે. એટલે ઉતરીને સીધા મારવા મીણા. મને આ બે જણાએ પકડી રાખ્યો હતો, સીધી ચાકુ મારી, એટલે હું એને મુકાવીને ભાગી ગયો ને ઓલો ખાલી જ છે કે નહીં મારી યાર એ દોડવા માંડ્યો, એટલે એને પાછળની સાકુ મારી દીધી ત્રણ ચાર જગ્યાએ. ખાલિદને
બંનેને ઈજાઓ બંનેને ઈજાઓ પહોંચી છે.
આ બંનેને ઈજાઓ ભોગી. મને બાર ટકા આવ્યા છે અને ખાલિદને છત્રીસ ટકા આવ્યા છે.